મીઠાની અસરો ખોરાકમાં વધુ પડતું મીઠું ઉમેરવાથી આખા ખોરાકનો સ્વાદ બગડે છે અને તે જ રીતે જો તમે વધુ પડતું મીઠુંનું સેવન કરશો તો તમારા શરીર માટે ખૂબ જ નુકસાનકારક હોઈ શકે છે. મીઠું આપણા શરીર માટે જરૂરી અને ખાસ કરીને લીવરમાં, હૃદય અને થાઇરોઇડમાં ઉપયોગ કામ કરી માટે, પરંતુ વધુ પડતું મીઠું સ્વાસ્થ્યમાં ઘણું નુકસાન પહોંચાડે છે. અને આટલું જ નહીં, લોકોના ભોજન સાથે સલાડ, ફળો કે મીઠું ખાય છે તેને બીપી અને હૃદય રોગનો ખતરો વધી જાય છે અને મીઠાના વધુ પડતા સેવનને એક ગંભીર બીમારી થઈ શકે છે. આજે તમે જણાવો કે વધુ પડતું મીઠું ખાવાથી કઈ બીમારીઓ વધી શકે છે અને વધુ પડતું મીઠું ખાવાથી ગંભીર બીમારી થઈ શકે છે અને ત્યાં રોગો વધુ પડતું મીઠું ખાવાથી ત્વચા રોગો થઈ શકે છે અને શરીરમાં ખંજવાળની સમસ્યા વધી જાય છે અને શરીરમાં સોજો, દુખાવો, ત્વચા અને લાલ ચમકાવો વધી શકે છે અને વાળ ખરવા. જો તમે વધુ પડતા વાળ ખરતા હોય તો અર્થ છે કે તે તમારા શરીરમાં સોડિયમ માત્રા વધારે વધુ અને વધુ મીઠાનું સેવન કરવાથી શરીરમાં સોડિયમ માત્રાથી વધીને તેનાથી વાળ મૂળ નબળા પડે છે અને હાડકાં નબળા થઈ જાય છે અને વધુ વધુ મીઠું મીઠુંનું શરીરમાં કેલ્શિયમ ઓછું થઈ જાય છે અને પરિણામે હાડકામાં નબળા થવા લાગે છે અને આનાથી પાછળથી સોડિયમ પણ થાય છે અને કિડનીને વધારે મીઠું ખાવાથી શરીરમાં પેશાબ અને પરસેવા અથવા પાણીની કમી થઈ જાય છે અને કિડનીને વધુ કામ કરવું પડે તેને કિડની રોગ પણ થાય છે અને બીપી વધુ પડતું મીઠું ખાવાથી બીપીની સમસ્યા વધી જાય છે અને જેથી બીપીના દર્દીઓને જો તમારા ભોજનમાં વધુ પડતું મીઠું અને બીપીથી હૃદયની બીમારી પણ થાય છે.